તો આગામી દિવસમાં રાજકોટમાં લોકોની સલામતી માટે 1000 CCTV લગાવવાનો નિર્ણય લેવાયો છે. રાજકોટમાં વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત 1000 કેમેરા લગાવવામાં આવશે. આગામી 3 મહિનામાં જ 75થી વધારે લોકેશન પર 1000 કેમેરા લગાવવામાં આવશે. શહેરના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર અદ્યતન કેમેરા લગાવવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટ પોલીસને તમામ પ્રકારના ગુનાની તપાસમાં અને ગુનેગારોને ઓળખવામાં શહેરભરમાં લાગેલા 1000 કેમેરા મદદરૂપ થશે. તમને જણાવી દઈએ કે રાજકોટ મહાપાલિકા દ્વારા વર્ષ 2017માં પોલીસ વિભાગ સાથે મળીને હાઈવે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત શહેરભરમાં 1100 કેમેરા લગાવવામાં આવ્યા હતા. આ હાઈવે પ્રોજેક્ટના ફેઝ 2ને પણ મંજૂરી મળતા વધુ 1000 કેમેરા શહેરભરમાં લગાવવામાં આવશે. હાઈ રિઝોલ્યુશન અને એઆઈ ટેકનોલોજીથી સજ્જ આ કેમેરાથી રાજકોટ પોલીસને ગુનાખોરી રોકવામાં ખૂબ જ મદદ મળશે.
આપણે જો ઈસ્ટ વેસ્ટ અને નોર્થ સાઉથ જોઈએ તો નોર્થ સાઉથ રાજકોટ શહેરનું જે ટોટલ કિલોમીટર્સ છે 38 કિલોમીટર જેટલા થાય છે અને ઈસ્ટ વેસ્ટ પણ 32 કિલોમીટર જેટલું રાજકોટ શહેર પોલીસ કમિશનરેટ વિસ્તાર આવે છે. આખે આખા વિસ્તારને માં જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ છે ત્યાં કેમેરા નાખવા ખૂબ જરૂરી બની જતા હતા. તેથી રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સાહેબની અધ્યક્ષતામાં એક આખા અધિકારીઓની ટીમ બનાવવામાં આવી, જેણે અલગ અલગ જગ્યાએ સર્વે કર્યા અને સર્વેના આધારે આપણે અલગ અલગ સિસ્ટમથી આ કેમેરાઝની લગાવવા માટેની એક પહેલ શરૂ કરી, જેમાં એક હાઈવે પ્રોજેક્ટના કેમેરા જે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરેટની હેઠળ આવે છે તે તો હતા જ, તેમાં વધારો તો 701 જેટલા કેમેરા તેમાં વધી રહ્યા છે કે જેનો ઉપયોગ પોલીસ કમિશનરેટ દ્વારા ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી અને ડિટેક્શન દ્વારા થશે અને એ ઉપરાંત રાજકોટ મ્યુનિસિપલ કમિશનરેટ દ્વારા એ લોકો પોતાના સિવિલ એમ્યુનિટીઝ જેટલી પણ છે તેના માટે થઈને તેનો ઉપયોગ કરશે. ત્યારબાદ વિશ્વાસ ફેઝ 2 જે ગુજરાતના ગૃહ વિભાગનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે.
વડોદરા.